તો આપણે છે ને ભેહું અત્યારે હાઈકી છે બધી, આમણે ચારવા હાટું લઈ જાવી ફુલઝર બાજુ. આ બધા આવે ટબુડિયું. એ કૃષ્ણને પણ ભેગી લઈ લીધી છે. બોલો, અત્યારે ખાણ ના હોય. હાલો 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 ટબુડિયું. અને રસોડું એક મટતું નથી. હું છે ને જો અહીંયા રસોડી થઈ ગઈ છે, મટતી જ નથી. કે દવા કાંઈ છે નહીં, ડૉક્ટર કે કાંઈ છે નહીં દવાની. એ કૃષ્ણા લઈ લીધી ભેગી આજે. બાકી આ નિરાતે પગ દુખવાવાળી છે બધી. આનો પગ બનીનો દુખે, એક આ ભેનો હાલે આ જાફરીનું દુખવા માંડ્યું છે, જલાઈ ગયા છે. આમાં ત્રણ ચારના જલાણા છે, બાકી તો ખાવાવાળી છે. એકાદી આનો છે ને પગ દુખે જ નહીં, કેમ કે એને નાટક જ કરવાના. વાહે રહે ગમે એના ખેતરના હેડામાં ચડી જાય ચરવાટું. ને આ અહીંયા શોર્ટકટ આમની મારી. હટ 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 હટ, સીધો સીધો. આ બધાને ઊંધો ચરે ને અહીંયા ઊભા રહી ગયા છે. હાલ છે નહીં આગળ. જો મંગુ નીચે નીકળી આવી, આને પણ અહીંયા જ ઊભું રહ્યું. જો હવે જે બધાને પટ્ટે ચડાવી છે આ સેટ, એ તો નિરાતે બધી આવે. કાંઈ ગાજે પટ્ટે ચડાવી દે તો સીધી હાલશે ને કાંઈ હાલશે નહીં અત્યારે, મને ખબર છે. કેમ કે હમણાં વરી જાય ઓલી બાજુ આમ ભાગશે. આ સાઈડ હું છે કુવાડીઓ બધે થઈ પડ્યો. જો આ કુવાડી જ ઊભો છે. હવે આમાં ડૂચો થાય ક્યાંથી? બાકી હવે દવા છાંટે ને તે પછી ડૂચો થાય ને તે. હવે આમાં દવા છાંટવાનું કંઈ કામ નથી. જોઈ હાઈટ કેવડી છે, મારી છાતી કેરો થઈ ગયા છે. હું આમાં ઊભો રહીશ ને તો તમને જોઈ લ્યો, આવી ગયો ને છાતી માથે. વિચાર કરો, આમાં આટલી હાઈટ છે. આ ચોમાસા કામનું છે કંઈ વેલેરે હોય ને માણસ કઈ જમીન બીજાને રહીને કે હમણાં કરી નાખે, અમુક નમું કરે, અમુક નમું કરી લે, દવા મારી દે, પછી આવીને ખેડી નાખે, એવા માણસ નીકળે. આજ તો ખટારાની લાઈન છે, ચાર પાંચ ઊભા છે, નીકળી જાય ભેહું એક એક કરી. તો આપણી ભેહું છે ને ખેતરમાં અહીંયા આપણે ચારવા આવ્યા હતા, અહીંયા ચારે પહોંચાડી દીધી છે. બાકી જો કુવાડી ઊભો ફરતે ચારે બાજુ, મંગુન આપણી જાય છે. અત્યારે બધા ને ઘડીક વાર રખડાવી લઈએ અહીંયા, પછી જવા દઈ આગળના ખેતરમાં. તો જો બધી ભેહું આવે, આપણી ભેહું જે બધી આવે છે. અહીંયા ગરબી ચોકનું છે ને એટલે ગીત વાગે છે ને, આપણે બેઠા અહીંયા આરામથી. ને હવે ભેહું છે ને ચરતી ચરતી આવશે આગળ.
તો આપણી ભેહું છે ને અત્યારે બધી આ સાઈડ લઈ આવ્યા, કેમ કે આમાં ગીતથી ભડકતી બહુ હતી ને, એટલે પછી મેં કીધું હમણાં ઘડીક હમણાં ચક્કર મારાવે. સાંજે ગાંડામાં પૂરવાનો વિચાર છે. તો કે અત્યારે એક ભાઈ અહીંયા ગામના છે, ભાઈ ભેં લઈને આવવાના છે, ફોન આવી ગયો અત્યારે. તો બધા ભેહું આપણે અહીંયા રખડાવી દી, ઘડીક વાર રખડી લે ને અંધારું થાય ને તે પછી જવા દેવાય, ત્યાં સુધી ના જવાય. કેમ કે આ કારખાનાની જે ઓલી બાજુની જે પાક છે ને એમાં જવા દેવાની છે. એટલે અત્યારે બધા આ સાઈડ રખડાવી, હવે પાછી વારી લે. હું પાડાને ગોતવો જોઈએ ને, પાડો છે ને ભાગી જાય આમાં ગામમાં, ભેહુંની ગંધ આવે ને એટલે ભાગી જાય છે. અત્યારે જે ઓલી બાજુ સામે ચરે છે, હમણાં બે લઈને આવવાના છે કે વહેલી જો આવી થઈ ગઈ ને કાંઈ કાંઈ તો આપણે પંદરસો વસૂલ થઈ ગયા છે. કેમ કે અત્યારે મુદ્રી બધે પંદરસો થઈ ગઈ છે લગભગ ને, આપણે બધે પંદરસો કરી નાખ્યા. એ ખોળનો ભાવ વધી ગયો ને વધારે, બાવીસો પચી ગયો. હવે ખોળ ના દે તો ભેહું થાય નહીં, ભેહું થાય નહીં તો પૈસા આવશે નહીં. એટલે હવે પંદરસો રાખે બધે. બધા કહેતા બે હજાર કરી નાખે, બે હજાર મેં કીધું નથી કરવા, આપણે પંદરસો રાખવા. એટલે ફાઇનલ એટલી લેવાના હોય. એમાં પંદરસોમાં એમાં એ બાર મહિને કાઢી નાખશે. પંદરસો કહેવું ને અત્યારથી પંદરસો કહેવું ને તો આગલા વર્ષે પંદરસો કાઢ દે. અત્યારથી બધી હજાર જ હાલે એમ જ કહેવાના. બાકી તો ભેહું બધા આવે ધીરે ધીરે આવે. તો અત્યારે આપણે છે ને પાડાને પકડીને પાછો લઈ આવ્યા અહીંયા. જો કે બે લઈને આવ્યા હતા બહારથી ભાઈ, કાંઈ દે સર થઈ ગઈ, કેમ કે ફૂલ શાકમાં હતી ને બે તને જ ફેરા પાડો ઉડ્યો, તને ત્રણ ફેરા થઈ ગઈ. એટલે આપણા પંદરસો પાકી ગયા. હવે હવે જો કે બેઉન બધી હાંકવી, પણ પાંચ દસ મિનિટ જારીને પછી હાકી મેં કીધું, કેમ કે આજે અહીંયા બાજુમાં એ શું છે કે હું દિવાલ પાસે થઈ હતી એટલે આમને એમ ગાઈડી છે. અત્યારે વાગી ગયા સાત તેતાલીસ થઈ ગઈ છે. એટલે હવે હાકીએ બેહુને ઘડીક વાર ખેતરમાં મૂકશું ચક્કર, પછી હાકીએ આગળ. પહેલાં જોઈ લઉં કેટલા ઓછા નથી ને આમાં ખૂટીઓ ચડી આવશે ને બીકી છે. આમાં ગાયો તો જ્યાં હશે ચરે.
આમાં હું ડૂચો તો છે નહીં બહુ. હા, ધરાથી ચક્કર મરાવીએ. બધા આવે છે, કેમ કે અહીંયા લાઇટ છે ને તો વીડિયો જાગ કીધું બને છે, તો દેખાતી જ નથી ભેહું, અંધારો બહુ રહ્યું. હમ હવે કંઈ દેખાણી. આ બધી ગંદલી, કેમ કે પાડાને આપણે અહીંયા બાંધી દીધું એને એના માટે. એટલે હવે આમને હાલતી થઈ છે એટલે બધી ભેગી કરી લઈ. પહેલાં પાડાને ગોતવો જોઈએ મારે. પાડો લગભગ આવે છે, વાંધો નથી, આપણે ભેગો જ છે. આજે થોડોક વીડિયો આપણે લાંબો થઈ ગયો હે, કેમ કે આપણે પછી રખડા મેં કે ભલે લાંબો થાય, આજ તો વીડિયો બનાવવો જ છે ગમે એ થાય. હવે આપણે જવાનું છે ઓલી બાજુ, દિવાલ પૂરી થાય ને એની ઓલી બાજુ છે ને પ્લોટ પડ્યો છે, તો કે અહીંયા જવા દે ને. પાડો આવી ગયો આપણો ભૂતો. હા, અને હમણાં નાથ છૂટી જ રાખીએ, પકડવા કામ આવે. હવે આપણે આગળ આવી જઈએ, એટલે ગેટ આગળ બધી ભેગી કરીને પછી આમની વટાડી દઈ. આ સાઈડ જાડી છે ને એટલે એમાં કાંઈ દેખાય જ નહીં, એટલે આ સાઈડ જવા દેવાની. તો આપણે છે ને ભેહું અંદર પૂરી દીધી છે. હવે અંધારામાં કાંઈ દેખાવાનું નથી, કેમ કે આટલામાં જ પ્રકાશ પડે છે, કેપ્ચર નથી થાય એમ. અને હા, મેં જો રિલાયન્સની એસઆરની લાઇટ ચાલુ છે નિયારાજી, બાકી તો ભેહું રખડે. અને આપણે છે ને આ સાઈડ દિવાલ છે, અહીંયા આવી ગયા, કેમ કે કેમેરો રાખેલ છે ને ઉપર દેખાય નહીં. આપણે ચોરી કરવી તો એ જ છે. હવે ભેહુંના પેટ ભરવા તો હવે આપણે ભરવું પડે ને, કંઈક તો કરવું પડે. આટલા ખૂણામાં રખડાવી લેવું એટલે ડૂચો ભારી છે, ભલે ઝીંગા કરે. કેમ કે લાઇટ ચાલુ નથી કરતો મોબાઈલ નહીં, હા ડીમ લાઇટમાં જ બનાવું છું. બાકી હવે ને બહાર નીકળી પછી તમને દેખાડીશ, કેમ કે જો અહીંયા લાઇટ પ્રકાશ પડે છે, આપણો હાથ આવે આડો, કેમ કે ઉપર જ છે ને લાઇટ છે એક, એટલે આપણે અહીંયા આવીને બેસી ગયા છીએ. જવા પણ છે નહીં હવે ક્યાંય, આડું રહેવાનું છે નહીં, એટલે આટલામાં ધરાઈ રહ્યા હમણાં અડધી કલાકમાં તો આઠ વાગી ગયા અત્યારે મૂકી એને પંદર વીસ વીસ મિનિટ પછી કાઢી લે હું, એટલે ધરાઈ રહે.